એ આજે ઉગતા સૂર્યને સૂર્ય નમન કરે, નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, ઉગતા સૂર્યને સુરવીર નમન કરે. અરે હે સૂર્યદેવ, આજ આ ગઢ ધણી પડિયારના પ્રણામ સ્વીકાર કરજો. યાદ શક્તિ માતા રે મારી મહાવતી રે, નમન કરું મારી માત, નમન કરું મારી માત, શક્તિ માતા રે મારી મહાવતી રે. અરે હે મા શક્તિ, આજ આ તારો પુત્ર પઢિયાર ભારત વર્ષના પાંચસો ને બાવન રજવાડામાં જ્યારથી સમજાણો થયો છે ત્યારથી લઈને આજ સુધી કોઈ સામે નમ્યો નથી અને નમવાનો નથી. પણ માં, આજ તારું તળપદી શીર જો, આજ તારી મંગલ મૂર્તિ જોઈ આ ગઢપીંગલના પાણીયાનો ધણી પઢિયાર તને વારંવાર નમી જાય છે માં. એ આજે ભવાની માતા રે મારી મહાવતી રે, વંદન કરું વારંવાર, વંદન કરું વારંવાર, ભવાની માતા રે. અરે હે માં ભવાની, આજ જો તારો પુત્ર પઢિયાર કદાચ જો રણ મેદાને જઈ ચડ્યો હોય અને કદાચ જો કાનાના ખેલ ખેલી રહ્યો હોયમાં, અને એ ખેલની અંદર કદાચ જો તારા પુત્ર પઢિયારની હાર થતી હોય તો હાર પહેલા મને મોત દઈ દેજે માં. કારણ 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 કે તારા પુત્ર પઢિયારને મોત મંજૂર છે પણ તેની હાર મંજૂર નથી. એ આજે કહે દે કટારી અંગે જો હાથમાં સિરોહી તલવાર, હાથમાં સિરોહી તલવાર, કેડે કટારી અંગે જો મારે મેરા. અરે ભલે લાખો તલવારો ફરે મારા ગઢપિંગલમાં, ભલે ને લાખો તલવારો ફરે મારા ગઢપિંગલમાં, પણ આજ સુધી કોઈ એવો માયનો લાલ જાગ્યો નથી જેની તલવાર આ પટિયારના લોહીથી રંગી ન જાય. એ આજે કઈ કઈ નગરી નો હું તો રાજ કઈ કઈ નગરી નો રાજ રે.
અરે શિયાળ બોલે તો સિંહ ગાજે, સિંહ બોલે તો ગાજે સાસણ ગીર. અરે જો ગરબી ગલ્લા પાડિયારનો ધણી પઢિયાર બોલે ને તો ભારત વર્ષના પાંચસો ને બાવન રજવાડા થર થર કાપે છે. એ આજે ગાડી રે પિંગલ ગનો રાજ વીર ગાડી રે પિંગલ રાજ વીર. અરે સિંહ નો કરું શિકાર, સિંહ નો કરું શિકાર, વાઘ નો કરું વેપાર, ઉડતા ચકલા નીચે પાડું, પઢિયાર નામ મારું. એ આજે ગાડી રે પિંગલ ગનો રાજ વીર. અરે હોય મારા નામ, પઢિયાર હોય મુજના નામ રે, ગાડી રે પિંગલ ગનો રાજ વીર. એ આજે પ્રધાન વિનાનો ડાયરો સુનો રે લાગે, સુનો રાજ દરબાર, સુનો પિંગલ દરબાર, પ્રધાન વિનાનો ડાયરો સુનો રે લાગે. એ આજે રાજા બોલાવે પ્રધાન આવજે.
આયો આયો આયો.
આવજો રાજ દરબાર, આવજો પિંગલ દરબાર, રાજા બોલાવે પ્રધાન આવી જા.
એ આજે રાજા બોલાવે પરિધાની આવશે રે. એ આજે રાજા બોલાવે પરિધાની આવશે રે. એ આવશે પિંગલગઢ દરબાર, આવશે રાજાને દરબાર. આજે રાજા બોલાવે પરિધાની આવશે રે. એ આજે પરિધાની આવીને રંગે નમન કરે.
અરે પ્રધાન,
વંદન કરે વારંવાર, વંદન કરે વારંવાર. પરિધાન આવીને રંગે નમન કરે. ગઢ પિંગલમાં પટિયા રાજાના ચરણો પ્રધાનના પ્રણામ છે.
અરે અભિનંદન છે મારા પ્રધાનને.
જી બાપુ, મને શા માટે બોલાવ્યો?
અરે પ્રધાનજી, જ્યારથી હું ઉઠ્યો છું ત્યારથી મને સૂર્ય ઝાંખો લાગે છે અને આપણા ઘરડે કોયલના ટવકારા સંભળાય છે.
જી બાપુ,
અને જ્યારે આ કોયલના ટવકારા સંભળાતા હોય ત્યારે કોઈ આપણો દુશ્મન આપણો મહેમાન થવા માંગતો હોય છે, માટે આપણા રાજમાં સિપાહી બોલાવી અને ચોકી ફેરા કરાવો.
જી બાપુ. એ આજે પરિધાન બોલાવે સિપાહી આવો રે.